અંકલેશ્વરના દઢાલ ગામે અમરાવતી ખાડીમાં છાતી સમા પાણીમાંથી અંતિમ સંસ્કાર માટે નનામી સાથે લોકો પસાર થવાની નોબત આવી ગઈ છે. જો શું છે વાત. અંકલેશ્વર પંથકના દઢાલ ગામે એક વૃદ્ધાનું લાંબી માંદગી બાદ નિધન થયું હતું. તેના અંતિમ સંસ્કાર કરવા માટે અમરાવતી ખાડી પાર કરવી મુશ્કેલ બની ગઈ હતી. ચોમાસાના ચાર મહિના દઢાલ ગામે જો કોઈ વ્યક્તિનું મોત થાય તો તેના અંતિમ સંસ્કાર કરવા માટે અમરાવતી ખાડી જોખમી રીતે પાર કરવી પડે છે. ગઈકાલે એક વૃદ્ધાનું મોત થતાં તેના અંતિમ સંસ્કાર માટે અમરાવતી ખાડીની સામે પાર સ્મશાનમાં દફન વિધિ માટે જોખમ કેળીને સ્વજનો ડાઘુઓએ છાતી સમા પાણીમાંથી નનામી લઈને પસાર થવું પડ્યું હતું, જે અંગેનો વિડીયો પણ સામે આવ્યો છે અને ચોમાસાના ચાર મહિના લોકો માટે અમરાવતી ખાડી જોખમકારક સાબિત થઈ રહી છે. કબર ખોદવા ગયેલા વૃદ્ધ પણ અમરાવતી ખાડીમાંથી પસાર થતા તેઓ તણાઈ જતા તેઓનું મોત થયું હોય અને તેમનો મૃતદેહ પણ મળી આવતા ગ્રામજનોએ પણ હવે અમરાવતી ખાડી ઉપર લકડીયો પુલ બનાવવાની માંગ સાથે જોખમી રીતે નનામી લઈને પસાર થતા વિડીયો બનાવીને તંત્રને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.